નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
જુનાડીસા ગ્રામ પંચાયત દ્વારા મારી માટી મારો દેશ અંતર્ગત વીર જવાનોને શહીદોની યાદમાં કાર્યક્રમ યોજાયો. ડીસા તાલુકા જુનાડીસા ગામમાં આજરોજ ગ્રામ પંચાયત દ્વારા મારી માટી મારો દેશ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં આપણા દેશના વીર જવાનો જે શહીદ થયા હોય, દેશની સેવા કરતા હોય તેવા વીર માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો. જવાન જે પ્રોગ્રામની અંદર ડીસા તાલુકા પીઆઈ એસ એમ પટણી સાહેબ, જુનાડીસા સનાતન ધર્મના પ્રમુખ દિલીપભાઈ બારોટ, ઝાલોરી સમાજના પ્રમુખ મોહમ્મદભાઈ મંડોરી તથા જુનાડીસા ગામના ગ્રામજનો, આશાવર્કરો, પંચાયત સ્ટાફ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જુનાડીસાના ગામના લોકોએ બધા ભેગા મળીને મારી માટી મારો દેશના પાંચ વચન લીધા હતા અને જુનાડીસા ગામના માજી સૈનિક તથા ચાલુ સર્વિસમાં હોય તેવા આર્મી જવાનો શાલ ઓઢાડી મોમેન્ટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમાં માજી સૈનિક શૌકતભાઈ ઘાસુરા દ્વારા આર્મીમાં મળતી સેવાઓના લાભો વિશે પણ જણાવ્યું હતું. ગ્રામજનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જુનાડીસા ગ્રામજનો મારી માટી મારો દેશનું સેલ્ફી પોઈન્ટમાં ફોટા પાડીને પણ ઉજવણી કરી હતી અને જુનાડીસા ગ્રામજનો દ્વારા ગામના તલાટીનું સારી કામગીરી બાબતે સન્માન કરવામાં આવ્યું હતું અને રાષ્ટ્રગીત ગાઈને પ્રોગ્રામની તલાટી સાહેબ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. રિપોર્ટ લતીફ સુમરા.
મેરા દેશ કાર્યક્રમ અન્વયે જૂના ડીસામાં જે આયોજન થયું છે તેમાં સર્વે જ્ઞાતિ, સર્વે કોમના વંદનીય વરિષ્ઠ આગેવાનો, અમારા પરમ મિત્ર અને સામાજિક આગેવાન શ્રી દિલીપભાઈ ખુમારી, આજે મેરી મિટ્ટી મેરે દેશ જે કાર્યક્રમ છે, ખુમારી અને સરહદ ઉપર જે આપણા જવાનો બેઠા છે.
પંચાયત ખાતે મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમ અંતર્ગત કાર્યક્રમ રાખવામાં આવ્યો. ગામના દરેક સમાજના આગેવાનો, ગ્રામ પંચાયતના સદસ્યો, પૂર્વ સરપંચશ્રીઓ, ડેપ્યુટીશ્રીઓ અને દરેક સમાજના આગેવાનોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો. ગામના ઉત્સાહી તલાટીશ્રી, તાલુકા પીઆઈસી પટણી સાહેબ અને દરેક આગેવાનોએ ખૂબ મોટી સંખ્યામાં દેશભક્તિ વ્યક્ત કરી અને આ ગામ ઉત્તરોત્તર પ્રગતિ કરે, એની કોમી એકતા અને ભાઈચારો વધુ મજબૂત બને એ દિશામાં ગામે સૌ સહિયારો પ્રયત્ન કરી રાષ્ટ્ર ભાવના જગાવવા માટે સૌ એકત્રિત થઈ રાષ્ટ્રગીત કરી અને કાર્યક્રમનું સુંદર મજાનું આયોજન તલાટી સાહેબે કર્યું. સમગ્ર ગામ ગ્રામ પંચાયત જુનાડીસા અને તલાટીશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
એ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા આજે જે તેર ઓગસ્ટના રોજ અહીંયા જુનાડીસા ગ્રામ પંચાયત ને આ કાર્યક્રમ ગોઠવેલો હતો, જેના અંદર તો ખૂબ જ મોટી સંખ્યામાં બધા ગ્રામજનોએ ભાગ લીધો અને આર્મીના જે રિટાયર અને ચાલુ જે ફરજમાં છે તેવા બી અહીંયા આવ્યા અને અનેરી દેશભક્તિનો માહોલ જોવા મળ્યો અને ગામ ગામ લોકોને જે આગેવાનોને બધા જે સાથ સહકાર આપ્યો એ બદલ હું જુનાડીસા ગ્રામ પંચાયત વતી.